ગણેશ ઉત્સવ પર આવેલા પરિપત્રને લઈને ગતરોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિએ મિટિંગ યોજી હતી. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો તહેવાર છે. સમગ્ર સનાતનીઓની લાગણી આ ઉત્સવ સાથે જોડાયેલ છે. ત્યારે એક મહત્વનો નિર્ણય એ લેવાયો છે કે જો તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ પહેલાં ગણેશ ઉત્સવ પર લાગેલ રોક નહીં હટે તો આ વર્ષે તમામ ગણેશ મંડળો ફક્ત સ્થાપના મૂર્તિ બેસાડે. સાથે વડોદરા શહેર મૂર્તિકાર એસોસિએશન દ્વારા પણ એવી જાહેરાત કરવામાં આવી છે કે એમના દ્વારા પણ આ વર્ષે ફક્ત સ્થાપના મૂર્તિ બનાવવામાં આવશે. જો પરિપત્રમાં ફેરફાર નહીં થાય તો સાઉન્ડ એસોસિએશન દ્વારા પણ આ વર્ષે ગણેશ ઉત્સવ તથા મહેરમમાં સાઉન્ડ સિસ્ટમ નહીં લગાવવામાં આવે. આવનાર તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ પરિપત્રની વિરુદ્ધમાં એક મહારેલીનું આયોજન રાખવામાં આવેલ છે. આ રેલી રવિવારના રોજ સાંજે પાંચ વાગે માંડવી ખાતેથી નીકળી દાંડિયા બજાર ખાતે શ્રી સિદ્ધિવિનાયક મંદિર ખાતે પહોંચશે અને ત્યાં મહાઆરતી કરી ભગવાનને પ્રાર્થના કરવામાં આવશે કે ગણેશજીના ઉત્સવમાં વિઘ્ન બનનારાને આપ સદબુદ્ધિ આપો. આ સંદર્ભે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને પૂછાતા તેમણે જણાવ્યું હતું કે સંકલનમાં પોલીસ કમિશનર વડોદરાના પ્રતિનિધિ પણ હાજર હતા, ત્યારે મારા તરફથી સૂચન કરાયું હતું કે ગણેશ મંડળના પ્રતિનિધિ મંડળ સાથે એક બેઠક યોજાય અને હેલ્ધી ડિસિઝન થાય અને જનપ્રતિનિધિ તરીકે અમારે પણ ઉપસ્થિત રહેવું હોય તો અમે પણ હાજર રહીશું.
આજે જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે જે સંકલનની બેઠક મળી એમાં પોલીસ કમિશનર વડોદરાના પણ પ્રતિનિધિ હાજર હતા. ત્યારે સંકલનની બેઠકમાં મારા દ્વારા એક સૂચન એવું કરવામાં આવ્યું છે કે જે વિવિધ ગણપતિ મંડળો દ્વારા જે પોલીસ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એમને લઈને અમુક પ્રશ્નો ગણેશ મંડળોને છે. વડોદરાની અંદર ગણેશ ઉત્સવ ખૂબ જ રંગેચંગે ઉજવાતો હોય છે અને સમગ્ર રાજ્યમાં ખૂબ જ વિખ્યાત હોય છે. જ્યારે વડોદરા ગણેશ ઉત્સવને લઈને ત્યારે આ ગણેશ ઉત્સવ માટેનું જે જાહેરનામું છે તેના માટે પોલીસ કમિશનરશ્રી દ્વારા તમામ ગણેશ મંડળોના એક પ્રતિનિધિ મંડળ સાથે બેઠક થાય, એ બેઠકમાં એમના પ્રશ્નો સંદર્ભે એક હેલ્ધી ડિસ્કશન થાય અને એના ફળ સ્વરૂપ કંઈ આપણે ગણેશ મંડળોને કોઈ રાહત આપી શકતા હોય તો એના માટેનો એક પ્રયાસ કરવો જોઈએ, એ બાબતે મેં સૂચન કર્યું છે. અને એક જનપ્રતિનિધિ તરીકે જો અમારે પણ એમાં હાજર રહેવાનું હોય તો અમે પણ રહીશું, એ બાબતે બાંહેધરી આપી છે.